Hello friends, welcome to my kitchen. આજે આપણે બનાવીશું કાજુ પનીર પુલાવ. તો એના માટે મેં અહીં બધું ઇન્ગ્રીડિયન્ટ તૈયાર કરી લીધા છે અને રાઈસને મેં 2 કલાક માટે પલાળી દીધા હતા. પલાળીએ તો સરસ ખુલ્લા ખુલ્લા રાઈસ થાય એટલે. અને હવે આપણે વઘાર ઓલરેડી તપેલું મૂકી દીધું છે સ્ટવ ઉપર. આ 1 કપ રાઈસ મેં લીધા છે, એટલે હવે આપણે એમાં મૂકશું ઘી. ઘીથી પુલાવમાં બહુ સરસ ટેસ્ટ આવે છે, શાહી પુલાવ જેવો. અને થોડું જરા આપણે એમાં મિક્સ કરી દઈશું ઓઇલ. હવે આપણું તેલ અને ઘી ગરમ થઈ ગયા છે, એટલે આપણે આ બધા ખડા મસાલા મેં લીધા છે. એમાં પહેલું વહેલું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ક્યુમિન સીડ, જીરા, અને પછી છે લવિંગ, ક્લોવ, એને star anise, and then cinnamon, તજ, ઇલાયચી, કાર્ડમમ, બિગ ઇલાયચી, black cardamom and મરી, એન્ડ then bay leaves, તજપત્તા અને સૂકી લાલ મરચી. સો હવે આપણે આ બધા વઘાર પહેલાં આપણે જીરુંથી સ્ટાર્ટ કરશું. જીરું નાખ્યા પછી આપણે તજ, લવિંગને એ બધું એડ કરી દઈએ અને હવે એલચી અને મરીને એવું એડ કરી દઈએ. અને હવે આપણે એમાં, હું તપેલી ઊંચી કરી લઉં છું એટલા માટે કે આપણું તેલ બહુ ગરમ નહીં થાય. મને આ તેલ બહુ ઉડે એ ગમે નહીં એટલે. એટલે પહેલાં આપણે રાઈસને ઘીમાં એકદમ સોતડી લઈએ, પછી આપણે મસાલા બધા એડ કરશું. અને તમે પહેલાં આમાં વઘારમાં ઓનિયન પણ નાખી શકો છો, પણ હું ઓનિયન યુઝ નથી કરતી. એટલે રાઈસને એડ કરતા પહેલાં ઓનિયનને સીજવી દેવાની.
ઓકે, હવે આપણા રાઈસ સીજવાઈ ગયા છે, તો એમાં હું એડ કરીશ આ ફુદીના છે અને આ ગ્રીન ચીલી છે, એને એડ કરી દઉં છું. અને હવે હું એડ કરીશ આ છે આદુ મરચાંની પેસ્ટ, એ એડ કરી દઉં છું. અને હવે એમાં એડ કરીશ આ છે carrots, peas and green beans and corn add કરી દઉં છું. હવે હિંગ છે આપને ભૂલાઈ ગઈ છે, પણ હવે ના એડ કરી દઈએ હિંગ થોડી. અને હવે એમાં જશે લાલ મરચું, red chilli powder and garam masala powder and salt. That's the only spice we're gonna put it. Okay. હવે આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે, એટલે આ 1 કપ રાઈસ હતા અને પલાળેલા છે, એટલે એમાં હું 1.5 કપ પાણી નાખીશ, કારણ કે બહુ વધુ પડતું પાણી નાખીએ તો આપણા રાઈસ છે ને એક છૂટા નહીં થાય. એટલે આપણે 1.5 કપ, આ 1 કપ નાખ્યું, હવે અડધો કપ છે. સો આ 1.5 કપ મેં પાણી નાખ્યું છે, 1 કપ અને અડધો કપ. અને હવે આપણે એક વખત રાઈસને બોઇલ થવા દઈએ, પછી લો હીટ કરી નાખીએ છીએ. તો ત્યાં સુધીમાં હું આપણા પનીરને તૈયારી કરી લઉં છું, પનીરને સીજવાની. તો આપણા રાઈસ છૂટા થાય, ચોટેલા ન થાય એના માટે હું અહીંયા થોડું લીંબુ નીચોવી દઉં છું, બહુ જાજુ નહીં, થોડું જ. હવે આપણે પેનમાં ઘી એડ કરી દઈશું. હવે આપણે પનીર સીજવી દઈશું, કારણ કે પનીર આપણે રાઈસમાં વઘારમાં નહીં નાખીએ, કારણ કે પનીર નહીં તો એકદમ લોચા જેવું થઈ જાય બફાય તો. એટલે આપણે પહેલાં એને સીજવી લઈશું. અને જો થોડું મિનિમમ જ ઘી મેં યુઝ કર્યું છે.
હવે આપણું પનીર સીજવાઈ ગયું છે, તમે જોઈ શકો છો, એ બ્રાઉન થઈ ગયું છે. આપણે એ કાઢી લઈશું અને હવે આપણે કાજુને સીજવી દઈશું. મીન ટાઈમ આપણે આપણું પુલાવને પણ ચેક કરી લેશું, but we don't want it overcook it. હજુ વાર છે. મારી પાસે બીજા સ્ટીલના ચમચા પણ છે, પણ આ ચમચો છે એનાથી અવાજ ઓછો આવે છે અને ઘીસુડ ઘીસુડ અવાજ મને ગમતો નથી, એટલે આ બહુ સારો પડે છે. તો ફ્રેન્ડ્સ, આપણો પુલાવ તૈયાર, રાઈસ તૈયાર થઈ ગયા છે પુલાવના, એકદમ છૂટા મસ્ત થઈ ગયા છે. હવે આપણે એમાં આપણા rest of the ingredient add કરી દઈએ છીએ. Paneer, then now we going to add the kaju and kishmish ને કોથમીર, cilantro, and just mix it up on a stove for a couple of minutes. You can see how beautiful it looks. If you like it, please like, share and subscribe my channel. It does not cost you anything. So try to subscribe and hit the like button. Don't worry. Thank you for watching. I'll see you next time. Bye bye.